નમસ્કાર મિત્રો, આજે આ દાદા બે વર્ષે માતા આદ્યશક્તિને પ્રસન્ન કરે છે અને પછી પાછા બે વર્ષે પોતાના કબીલામાં આવે છે. ત્યારે કબીલાના સૌ માણસો એમને જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને દાદા એમને વાત કરે છે, માતા આદ્યશક્તિ એ રૂપાવટીના માયાવી જંગલની વચ્ચોવચ્ચ રહી ગયા છે અને તેઓ હવે અહીંયા આવવા નથી માગતા અને એમની મૂર્તિ પણ મેં ત્યાં જ સ્થાપિત કરી છે. ત્યારે કબીલાના સૌ જંગલી માણસો કહેવા લાગ્યા કે દાદા, તો માતાજીને નર નિવેદ કેવી રીતે ધરાવા? ત્યારે દાદાજી કહે છે કે એ તો માતાજીએ કહ્યું છે કે ત્યાં જ રહી અને મને યાદ કરી અને મારા નર નિવેદ ધરાવજો, હું માતાજી અહીંયાથી પામી લઈશ. અને આમ પછી તો દાદાજી ખૂબ જ થાકેલા છે, તેથી અત્યારે તેઓ નિંદ્રાને આધીન બની જાય છે. પરંતુ આ બાજુ હવે આ આખો એક કબીલો કે જે ખૂબ જ ચિંતામાં ડૂબાણો છે, કારણ કે કબીલાનો નિયમ હોય કે જ્યાં સુધી પહેલો સરદાર મૃત્યુ ના પામે ત્યાં સુધી કબીલામાં બીજો સરદાર બની શકે નહીં. અને આ વખતે એમણે આ દાદાના જીવતે બીજો સરદાર બનાવી દીધો છે. તેથી હર કોઈ કબીલાના વાસીઓ દુઃખી છે કે હવે ઘટના શું બનશે અને જ્યારે દાદાને ખબર પડશે તો તેઓ કાળો કહેર વર્તાવશે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે દાદા વહેલી સવારે નાહી ધોઈ મનમાં વિચાર કરે છે કે લાવો મારા સરદારની ગાદી ઉપર બેસી અને કબીલાના થોડાક નિયમો બદલવા છે. આમ કહીને તેઓ જેવા હજી તો ત્યાં પહોંચે છે ત્યાં તો એમની ગાદી ઉપર બીજો જ એમના કબીલાનો વૃદ્ધ વડીલ બેઠો છે. અને આ ઘટના જોતાની સાથે જ દાદાના હોશ ઉડી ગયા અને તેઓ ત્યાં જઈને કહેવા લાગ્યા કે આ બધું શું છે અને તમને એટલી પણ ખબર નથી પડતી કે સરદાર સિવાય આ ગાદી ઉપર કોઈ બેસી ના શકે, તો પછી તમારી આટલી હિંમત કેવી રીતે થઈ કે તમે આ કબીલાના બીજા માણસને આમ ગાદી ઉપર બેસાડી દીધો છે? શું મારું મોત થઈ ગયું છે કે શું? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલો સરદાર કે જે દોડી અને દાદાના પગમાં આવીને પડી જાય છે અને પછી તો એ માણસની સાથે સાથે કબીલાના બધા માણસો હાથ જોડી અને દાદાને કહેવા લાગ્યા કે દાદા, બે વર્ષ સુધી તમે આ કબીલામાં પાછા ના આવ્યા ને એટલે અમને બધાને એમ લાગ્યું કે આપણા દાદા હવે આ દુનિયામાં નથી રહ્યા અને રૂપાવટીના માયાવી જંગલમાં માયાવી શક્તિઓએ એમનો વધ કરી નાખ્યો છે. તેથી બે વર્ષ રાહ જોઈ અને હમણાં જ અમે આ નવા સરદારની નિમણૂક કરી છે, માટે અમે બધા નિર્દોષ છીએ, અમારો આમાં કોઈ વાંક નથી. ત્યારે દાદા ગુસ્સામાં આવી ગયા અને કહે છે કે તમે એવું કેવી રીતે વિચારી લીધું કે મારું મોત થઈ ગયું હશે? તમને તમારા સરદાર ઉપર જરાય વિશ્વાસ ન હતો કે સરદાર જો આખો કબીલો ચલાવી શકતો હોય એ આમ કાંઈ તુચ્છ માયાવી શક્તિઓથી થોડો મરી જાય. અને માની લ્યો કે તમને મારા ઉપર વિશ્વાસ ન હતો, પરંતુ આપણી દેવી આદ્યશક્તિ ઉપર પણ તમને વિશ્વાસ ન હતો કે માતા આદ્યશક્તિ દાદાને કાંઈ નહીં થવા દે.
હવે જાઓ, આજથી આમ પણ તમે મને મારી નાખ્યો છે ને, તો હવે આજથી આ કબીલો મારા માટે મરી ગયો અને હું આ કબીલા માટે મરી ગયો. આમ કહીને દાદા ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે આટલી ઘટના થતાની સાથે જ આ જંગલી માણસોના જેટલા પણ કબીલા હતા એના બધા જ માણસો દોડી દોડી અને દાદાની સામું જાય છે અને હાથ જોડી જોડી અને દાદાને વિનંતી કરતા કહે છે કે દાદા, અમારી મોટી ભૂલ થઈ ગઈ છે, તમે અમને સજા આપો. ત્યારે દાદા કહે છે કે તમને હું શું સજા આપું? આમ પણ તમે મને સજા તો આપી ચૂક્યા છો, મને મૃત જાહેર તો કરી જ નાખ્યો છે, તો હવે આ તમારા કબીલામાં જીવતો રહી અને તમારું અન્ન મારે નથી ખાવું, હવે મને જવા દો, આજથી હું તમારા માટે રોજ માટે મરી ગયો છું. આમ કહી અને દાદા ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યારે કબીલાના ઘણા માણસો કાલાવાલા કરે છે, પરંતુ દાદા કોઈની સાંભળતા નથી અને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા હવે એકલા વન વગડે મનમાં વિચાર કરે છે કે આ મારા કબીલાના માણસોએ આમ પણ મને મૃત જાહેર કરી નાખ્યો છે, તો હવે હું જઈ જઈને ક્યાં જઉં? હવે આમ પણ આગળ પાછળ મારું કોઈ નથી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને દાદા રૂપાવટીના માયાવી જંગલની સીમા પાસે પહોંચે છે અને ત્યાં જઈ જેવા આ રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરવા ગયા ને ત્યાં તો એમને પાછળથી કોઈકે કોલરથી ઝાલી અને પાછળ ખેંચી લીધા. ત્યારે આ ઘટના જોઈને દાદા કહે છે કે હે મારા કબીલાના વાસીઓ, હવે તમે ગમે એટલી કોશિશ કરો ને તો પણ હું તમારાથી રોકાવાનો નથી. હવે મને જવા દો, મારે હવે જીવીને શું કરવું છે? ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે દાદા, તમારી પાછળ તમારા કબીલાના માણસો નથી, પરંતુ તમારી પાછળ તો તમારી માતા આદ્ય શક્તિ છે અને એણે તમને રોક્યા છે. ત્યારે દાદા પાછું વળીને પૂછે છે કે હે માં આદ્યશક્તિ, હવે તમે મને શું કામ રોકો છો? અને તમે મને આમ રોકો છો તો પછી તમે શું ઘટના જાણતા નથી કે મેં મારા કબીલાના વાસીઓ માટે કેટ કેટલું આયોજન કર્યું છે? એમના માટે મેં બે બે વર્ષ અહીંયા આ રૂપાવટીના ભયાનક જંગલમાં તપસ્યા કરી છે, તો પણ મારી આ કબીલાના માણસોએ મને જીવતે જીવ મારી નાખ્યો. ત્યારે માં આદ્યશક્તિ કહે છે કે હે દાદા, તમારે જો આ કબીલાનો ત્યાગ કરવો જ હોય ને તો કરી નાખો, પરંતુ અત્યારે તમે રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ નહીં કરો. અને તમારે જો રૂપાવટીના માયાવી જંગલમાં અત્યારે પ્રવેશ કરશો તો આ માયાવી શક્તિઓ તમને મારી નાખશે અને હું કાંઈ નહીં કરી શકું દાદા, કારણ કે મેં એમને વચન આપ્યું છે કે અમાસની રાત્રે જ તેઓ મારા બંધનમાં બંધાય છે. માટે અહીંયા એક ઝૂંપડું બાંધીને રહેવા લાગો, અથવા તો દસ દિવસ અહીંયા જ તમે આ રૂપાવટીની સીમા સુધી જીવતા રહો અને અમાસની રાત્રે તમે માયાવી જંગલમાં પ્રવેશ કરી અને જ્યાં મારી મૂર્તિ છે ને ત્યાં રહેવા ચાલ્યા જજો. ત્યાં એક પણ મનુષ્ય તમને હેરાન કરવા માટે નહીં આવે કે તમારા કબીલાનો એક પણ માણસ તમને મળવા ત્યાં નહીં આવે.
ત્યારે દાદા કહે છે કે માડી, તારી વાત તો સાચી છે, પરંતુ એટલા દૂર અને માયાવી જંગલની વચ્ચોવચ્ચ આવો પ્રદેશ છે, એ પ્રદેશ શું કામ આવવાનો છે? આમ પણ કાંઈ કામ આવશે નહીં. જ્યાં સુધી હું જીવીશ ને ત્યાં સુધી તે કામ લાગશે, પછી ત્યાં કોઈ નહીં જાય. ત્યારે આટલા શબ્દો સાંભળીને માં આદ્યશક્તિ કહેવા લાગ્યા કે દાદા, આ તો તમે એક ખાલી નિમિત્ત બન્યા છો અને તમને ખબર નથી કે આ માયાવી જંગલની વચ્ચોવચ્ચ આવો પ્રદેશ તમે કેમ બનાવ્યો છે. ત્યારે દાદા કહે છે કે હે માં આદ્યશક્તિ, તો મને એમ પણ કહેતા જજો કે અહીંયા આ પ્રદેશ કોના માટે બનાવ્યો છે અને આ પ્રદેશથી કોને શું લાભ થવાનો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને માં આદ્યશક્તિ કહે છે કે દાદા, ઘણા સમય પછી ત્યાં આ રૂપાવટીના માયાવી જંગલમાં એક ભૂતિયો પસાર થવાનો છે અને ભૂતિયો પરદુઃખ ભંજન માણસ છે અને વખત જતાં તેને એક ઋષિનો શ્રાપ આપેલો છે કે ખરા સમયે ભૂતિયા તું તારી બધી જ વિદ્યાઓ ભૂલી જશે અને તારી વિદ્યાઓ કામ નહીં આવે અને માયાવી શક્તિઓ તને ઘેરી લેશે. અને હે દાદા, જ્યારે ભૂતિયાનો આ સમય આવશે અને જ્યારે તે તેની બધી જ વિદ્યા ભૂલી જશે ને ત્યારે તે એક વર્ષ સુધી આ પ્રદેશમાં રહેવાનો છે અને આ ભૂતિયા માટે અત્યારથી આ પ્રદેશનું આયોજન કરવામાં આવ્યું છે. આમ કહીને માં આદ્યશક્તિ કહે છે કે દાદા, તમે ખાલી નિમિત્ત બન્યા છો, માટે હવે આ પ્રદેશ રહ્યો ને ત્યાં તમારે અત્યારે નથી જવાનું, પરંતુ અમાસની રાત્રે તમે ચાલી નીકળજો. અને ત્યારે દાદા કહે છે કે માડી, આટલું મોટું ભવિષ્ય મારી સાથે જોડાયેલું છે. ત્યારે માં આદ્યશક્તિ કહે છે કે એટલે કહું છું દાદા કે તમારે જીવતું રહેવાનું છે. આમ કહી અને માતા આદ્યશક્તિ અંતર ધ્યાન થઈ જાય છે. અને મિત્રો, પછી દાદા ત્યાં રૂપાવટીના માયાવી જંગલની સીમા ઉપર રહેવા લાગ્યા અને એક એક દિવસ રાત્રે ચાંદાને જોઈને કાઢી રહ્યા છે, કારણ કે તેઓ અમાસની રાતની રાહ જોઈને બેઠા છે. ત્યારે આ બાજુ પેલા કબીલાના સૌ કોઈ માણસો ભેગા થયા અને ભેગા થઈને મનમાં વિચાર કરે છે કે આપણા કબીલામાંથી આ દાદા આપણાથી રિસાઈને ચાલ્યા ગયા છે અને આપણે તો બંને બાજુથી લૂંટાણા, એક બાજુ કે આપણા મોભી દાદા કે જે આ કબીલો છોડીને ચાલ્યા ગયા અને બીજી બાજુ આ કબીલાની દેવી માતા આદ્યશક્તિ કે તેઓ પણ અહીંયાથી ચાલ્યા ગયા છે. તો હવે ગમે તેમ કરીને પણ આપણે એ મૂર્તિને પાછી તો લાવવી પડશે, નહીતર આપણે માતાજીની પૂજા કેમ કરીશું? ત્યારે જંગલી માણસો ભેગા થઈ અને સૌ કોઈ વાત કરે છે કે આપણા આખા કબીલામાં કોઈને ખબર નથી કે રૂપાવટીના એ માયાવી જંગલમાં કઈ બાજુ એ પ્રદેશ છે કે જ્યાં દાદાએ આ મૂર્તિની સ્થાપના કરી છે, તો પછી એ મૂર્તિ આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ?
ત્યારે સરદાર આગળ આવીને એટલું કહે છે કે એનો એક માર્ગ છે અને આપણા દાદા રહ્યા ને એ અહીંયાથી ભલે ચાલી નીકળ્યા, પરંતુ તેઓ અમાસની રાત્રે જ આ રૂપાવટીના માયાવી જંગલમાં તેઓ પ્રવેશ કરશે અને અત્યાર સુધી તેઓ આ જંગલની સીમામાં ક્યાંક બહાર રહેતા હશે, કારણ કે હાલમાં જો તેઓ આ જંગલને પાર કરવાની કોશિશ કરશે તો તેઓ મોતને ઘાટ ઉતરી જશે. માટે તેઓ અમાસની રાતની રાહ જોઈને બેઠા હશે અને આપણા જો કોઈ હોશિયાર માણસો આ દાદાનો અમાસની રાત્રે પીછો કરે તો કદાચ આપણને ખબર પડી જાય કે રૂપાવટીના માયાવી જંગલમાં આ પ્રદેશ ક્યાં આવેલો છે કે જ્યાં દેવીની સ્થાપના છે અને ત્યાં ઘણા બધા વિસ્તાર સુધી માયાવી શક્તિઓ આ પ્રદેશમાં પ્રવેશ પણ નથી કરી શકતી. ત્યારે સરદારના કહેવા પ્રમાણે એ કબીલાના બે સૌથી હોશિયાર માણસો આગળ આવીને કહે છે કે તો સરદાર, એ કામ અમને સોંપી દો, અમે તે કામ પૂરું કરવા માટે તૈયાર છીએ. ત્યારે સરદાર કહે છે કે પણ ધ્યાન રાખજો, તમે દાદાની પાછળ પાછળ જેવા એ પ્રદેશમાં પહોંચશો ને એની સાથે જ ત્યાં અજવાળું થઈ જશે અને અમાસની રાત પૂરી થઈ જશે અને તમારે દાદાથી સંતાઈ બીજા ત્રીસ દિવસ કાઢવા પડશે અને ફરી અમાસની રાત આવે ને ત્યારે તમે પાછા આવી શકશો. ત્યારે કબીલાના એ બંને હોશિયાર માણસો કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં સરદાર, અમને મંજૂર છે. અને પછી આટલું કહેતાની સાથે જ સરદાર કહે છે કે તો જાઓ, અત્યારે જ તમે પહોંચો અને એ દાદા ક્યાં છે, શું કરી રહ્યા છે એ બધું સંતાઈ સંતાઈ અને તમારે નિહાળવાનું છે. અને આમ સરદારનો હુકમ છૂટતાની સાથે જ આ જંગલી માણસોના કબીલામાંથી બે માણસો ચાલ્યા અને ચાલતા ચાલતા તેઓ દાદા જે દિશા તરફ ગયા હતા એ દિશા તરફ તેઓ ડગલા માંડે છે અને ચાલતા ચાલતા તેઓ રૂપાવટીના માયાવી જંગલની સીમા સુધી પહોંચે છે અને ત્યાં પહોંચીને ચારે બાજુ નજર કરીને જુએ છે, પરંતુ ક્યાંય એમને આ દાદા દેખાતા નથી. તેથી તેઓ જંગલની સીમાએ આગળ આગળ ચાલવા લાગ્યા અને જેવા થોડાક આગળ ચાલ્યા ત્યાં તો એમને દૂરથી પેલા દાદા દેખાણા અને દાદા અત્યારે ધ્યાનમાં લીન થઈ ગયેલા છે. તેથી આ ઘટના જોઈ અને આ બંને હોશિયાર માણસો ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે હાશ, હજી આપણા દાદા જીવે છે અને તેઓ રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ નથી કર્યો. લાગે છે કે તેઓ અમાસની રાત્રે જ પ્રવેશ કરશે અને જો અમાસની રાત્રે પ્રવેશ કરશે ને તો આપણે પણ દાદાની સાથે સાથે પેલા વિસ્તારમાં જઈશું અને ત્યાં જઈ અને અનેરા આનંદને માણીશું. ત્યારે આમ આટલો વિચાર કરી અને આ બંને માણસો પાછા ચાલતા ચાલતા સરદારની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે સરદાર, તમારી વાત સાચી પડી છે. દાદાએ રૂપાવટીના જંગલમાં પ્રવેશ નથી કર્યો, પરંતુ બહાર સીમા ઉપર બેસી અને તેઓ આ અમાસની રાતની રાહ જોઈ રહ્યા છે અને અમાસની રાત્રે જ તેઓ ત્યાં પ્રવેશ કરશે.
ત્યારે સરદાર કહે છે કે હું બધું જ જાણું છું અને દાદાની સાથે મેં ઘણો સમય વિતાવ્યો છે, માટે મને બધી જ ખબર છે અને તમારે હવે ત્યાં જ રહેવાનું છે અને મારા ગુપ્તચરોને તમારે સંદેશો મોકલાવતું રહેવાનું છે અને અમાસની રાત્રે દાદાની સાથે સાથે તમારે રૂપાવટીના જંગલમાં પ્રવેશ કરવાનો છે. આમ કહીને મિત્રો દાદાની પાછળ તેઓ થઈ જાય છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.